હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા તલના ભાવ તારીખ બે બાર બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એકવીસોથી અઠ્યાવીસોની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસો ચાલીસથી ઓગણત્રીસોની વચ્ચે થયા છે. જૂનાગઢમાં ઓગણીસોથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો પાસઠથી ઓગણત્રીસોની વચ્ચે થયા છે. જામનગરમાં સત્તરસોથી બાવીસો બોતેરની વચ્ચે થયા છે. જસદણમાં તેરસોથી ચોવીસોની વચ્ચે થયા છે. બાબરામાં બે હજાર સાઠથી એકવીસો પચાસની વચ્ચે થયા છે. મોરબીમાં ઓગણીસો એંસીથી ચોવીસો પાંચની વચ્ચે થયા છે. જેતપુરમાં અઢારસોથી ચોવીસોની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજારથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. મહુવામાં અઢારસો પંદરથી પચીસો પાંચની વચ્ચે થયા છે. કોડીનારમાં એકવીસોથી પચીસો પંદરની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં સત્તરસો પચાસથી ચોવીસોની વચ્ચે થયા છે. પાલીતાણામાં અઢારસો ત્રીસથી એકવીસોની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજારથી બાવીસોની વચ્ચે થયા છે. તળાજામાં તેરસો ત્રીસથી પચીસો પંચાવનની વચ્ચે થયા છે. બગસરામાં ઓગણીસો પંચ્યાસીથી બાવીસો નેવુંની વચ્ચે થયા છે. ધ્રોલમાં બે હજારથી બાવીસો પચીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં ઓગણીસો પાસઠથી ચોવીસો પાંચની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર સિત્તેરથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર પચાસથી ત્રેવીસો પચીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજારથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. ધ્રાંગધ્રામાં બે હજાર પચાસથી બાવીસો ચાલીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી ઓગણીસો પચાસની વચ્ચે થયા છે. રાજુલામાં બાવીસોથી ચોવીસોની વચ્ચે થયા છે. ધારીમાં ત્રેવીસોથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે.